ફ્રેન્ડ્સ, આજે આપણે ધોરણ 8, વિષય સામાજિક વિજ્ઞાન, તેમાં એકમ 5, અંગ્રેજ શાસન સમયની શિક્ષણ અને સમાજ વ્યવસ્થા, તેનું સ્વાધ્યાયપોથીનું સોલ્યુશન જોઈશું. શરૂઆતમાં તમે જોઈ શકો છો કે આ રીતના એમસીક્યુ પ્રશ્નો આપેલા છે. એમાં આપણે આ રીતે જવાબ ટીક કરીશું અને બોક્સમાં પણ લખીશું, જેથી આપણને વાંચવામાં સરળતા રહે. ઓકે, તો શરૂઆતના પ્રશ્નોના જવાબ આ રીતે લખવાના રહેશે તમારે, બરાબર? આ એમસીક્યુ પ્રશ્નોના જવાબ થયા. હવે આપણને પ્રશ્ન 2માં ખાલી જગ્યા પૂરવાની છે આપણે, જેના જવાબ આપણે આ રીતે લખવાના રહેશે. ઓકે, આ રીતે ખાલી જગ્યાના જવાબ લખવાના રહેશે. ત્યાર પછી પ્રશ્ન 3માં વિધાન ખરા છે કે ખોટા તે જણાવવાના છે, જેમાં આ રીતના જવાબ આવશે. ઓકે, ત્યાર પછી પ્રશ્ન 4, બંધ બેસતા જોડકા રચો, જેમાં આ રીતનો જવાબ તમારે લખવાનો રહેશે. ત્યાર પછી પ્રશ્ન 5, મને ઓળખો, એમાં જવાબ આ રીતે લખવાનો રહેશે આપણે. ત્યાર પછી પ્રશ્ન 6, એમાં પહેલાં બે પ્રશ્નોનો જવાબ આ રીતે લખવાનો છે, બાકીના પ્રશ્નો પાછળ છે. બાકીના ત્રણ પ્રશ્નો એટલે કે પ્રશ્ન 3, 4 અને 5ના જવાબ આ રીતે લખવાના છે, એક બે વાક્યના જવાબ. ઓકે, ત્યાર પછી એક ટૂંકનોંધ લખવાની છે આપણે, ગુજરાતના સામાજિક સુધારકોનું પ્રદાન, એમાં આ રીતે આપણે આ જવાબ લખવાનો રહેશે, બરાબર? ત્યાર પછી આ છે ગાંધીજી શિક્ષણ અંગેનો વિચાર, બીજી એક ટૂંકનોંધ છે, જેમાં આ રીતે આપણે જવાબ લખીશું. ત્યાર પછી અંગ્રેજ શાસન દરમિયાન સામાજિક સુધારા, એમાં આપણે આ રીતે લખીશું. આ ચિત્રો આપેલા છે, ચિત્રો પરથી જે તે વ્યક્તિના નામ આપણે આ રીતે લખવાના છે. પહેલું છે સાવિત્રીબાઈ ફૂલે, ઠક્કર બાપા, રવિન્દ્રનાથ ટાગોર અને પછી જ્યોતિરાવ ફૂલે. છેલ્લે આપણને એક પ્રવૃત્તિ કરવાની કીધી છે, એમાં આ રીતની આપણે પ્રવૃત્તિ કરવાની છે, બરાબર? પુસ્તકાલયમાંથી માહિતી એકત્ર કરવાની છે, તો આ રીતની માહિતી લખી શકાય.